Patidar નેતાઓ સામેના કેસ પરત ખેંચવા મુદ્દે હાર્દિક પટેલે સ્પષ્ટતા કરી છે. આજે સવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સની પોસ્ટથી જાણ થઈ. મુખ્યમંત્રીના કાર્યાલય અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ સાથે વાત કરી હોવાનો ઉલ્લેખ તેણે કર્યો છે. આ સાથે જ ચૌદ કેસ પરત ખેંચવા મુદ્દે સરકાર વિચારણા કરી રહી હોવાની વાત હાર્દિક પટેલે જણાવી અને એ પણ કહ્યું છે કે આ નિર્ણય મુદ્દે રાજ્ય સરકારનો આભારી છું. સમગ્ર સમાજ વતી સરકારનો આભાર પણ માન્યો. આ નિર્ણયથી સમાજના યુવકોને લાભ થશેની વાત પણ કરી છે.
આજે સવારમાં એક ટ્વીટના માધ્યમથી ખબર પડી કે ગુજરાતની અંદર પાટીદાર સમાજના ચૌદ કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહ્યું છે. પછી મેં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ, એ પ્રકારે ચૌદ કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, ચૌદ કેસો કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે. આંદોલન દરમિયાન ઘણો બધો સંઘર્ષ લોકોએ કર્યો અને એના કારણે રાજ્યમાં અને દેશમાં દસ ટકા ઈડબ્લ્યુએસ હોય, બિન અનામત આયોગ નિગમ હોય, એક હજાર કરોડની યુવા સ્વાવલંબન યોજના હોય, આ ખૂબ લાભ મળ્યો છે. પણ પુનઃ હું માન્ય સરકારનો અને વિશેષ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો અને ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને રાજ્યના મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો હું સમગ્ર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.